લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિનોદ પાટીલ અ, જે ફરિયાદી છે, એમને જાણ થયેલી કે પોતાના કાકા સુદામ એની ઉપર અ, બે માણસોએ હુમલો કરેલો છે. જે સંદર્ભે એને જગ્યા ઉપર જોતા એના કાકા છે સુદામ, એ સુદામ પાટીલ એ ગંભીર હાલતમાં ત્યાં અ, ફસડાયેલા હતા, જેઓને તાત્કાલિક અ, અ, સારવાર માટે લઈ જતા અ, ત્યાં હોસ્પિટલમાં એમને મરણ જાહેર કરેલ. જે સંદર્ભે અ, ફરિયાદ આપતા લિંબાયત પોલીસ સ્ટેશને એક અ, મર્ડરનો અ, ગુનો દાખલ કરેલ છે. અ, જે સંદર્ભે અ, તપાસ દરમિયાન રાજેશ ભદાણે અને બિપિન દેવરે આ બંને લોકોએ ભેગા મળી અને આ સુદામ અ, પાટીલ ઉપર છરી વડે હુમલો કરેલો અ, એવું તપાસમાં ખુલવા પામેલ છે. આ બંને આરોપીઓની લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે અ, અટકાયત કરવામાં આવેલ છે અને આજે છે રાજેશ ભદાણે એ પોતે હીરા ઘસવાનું કામ કરે છે અને એનો જે સાળો છે અ, અ, સહતોહમતદાર બિપિન, એ અગાઉ રિક્ષા ચલાવવાનું કામ કરતો હતો એવું જાણવા મળેલ છે. અને આ સુદામ પાટીલ છે એને એ, અ, મસ્જિદની પાસે એક સમોસાની લારી પણ હોવાનું હાલ જાણવા મળેલ છે. અ, આ બનાવનું કારણ એવું છે કે જે અ, રાજેશ છે એને એક મહિના પહેલાં કોઈ બાબતે સુદામ સાથે અ, લારી ઉપર ઝઘડો થયેલો, જે દરમિયાન અ, મારામારી થયેલી, જેની અ, અંગત અદાવત રાખી અને એના શાળાને અ, સ- બોલાવી અને બે નક્કી કરી અને આની ઉપર હુમલો કરી અને એનું મોત નિપજાવેલ છે. આ જે આરોપી રાજેશ ભદાણે છે એના વિરુદ્ધ બે હજાર અઢારમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ જે તે વખતે કરવામાં આવેલ અને ત્યારે પણ એની ધરપકડ કરી અને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ.